નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આઠ હજાર નવસો કરોડના ખર્ચે કેરળમાં બનેલું દેશનું પ્રથમ સેમી ઓટોમેટિક ટ્રાન્સશિપમેન્ટ પોર્ટનું ઉદ્ઘાટન કર્યું. મહારાષ્ટ્રના થાણે માનપાડામાં મેટ્રો સાઇટ પર મોટી દુર્ઘટના ટળી, ક્રેન પડતા વાહનોને નુકસાન. વેવ્સ બે હજાર પચીસના ગ્લોબલ મીડિયા ડાયલોગમાં વિશ્વભરના પ્રતિનિધિઓ ભેગા થયા. મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસ અને નેશનલ સ્ટોક એક્સચેન્જના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ આશિષ કુમાર ચૌહાણે વેવ સમિટ બે હજાર પચીસમાં નિફ્ટી વેવ્સ ઇન્ડેક્સ લોન્ચ કર્યો. vadodra માં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના ચાલુ કાર્યક્રમમાં થયો હોબાળો. હરણી બોટ કાંડની પીડિત મહિલાઓએ સીએમને ચાલુ કાર્યક્રમમાં પ્રશ્ન પૂછતા હોબાળો થયો. ahmdabad ક્રાઇમ બ્રાન્ચે ભૂમાફિયા લલ્લા બિહારીની કરી અટકાયત. પુત્ર ફતેહ બાદ પિતા લલ્લા બિહારી પણ રાજસ્થાનથી ઝડપાયો. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે vadodra ખાતે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટમાં થયેલ કામગીરીની સમીક્ષા માટે ઉચ્ચસ્તરીય બેઠક યોજી. ગુજરાતના વાતાવરણમાં ભારે પલટાના એંધાણ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ત્રણ મેથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. ભારે વાવાઝોડા, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ વરસશે.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.